સ્વાગત છે તમારું પીલાના વ્લોગમાં. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજે તો જો અમીષા ભાઈ બનાવતા હતા પુડલા અને અમારા ભાઈ પુડલા બહુ સારા બનાવે. તમારે રેસીપી જોતી હોય ને તો કોમેન્ટ કરી દેજો, આખી રેસીપી આપણે ફૂલ વિડીયો બનાવીને મૂકશું. આમ તડાકેદાર મસ્તના બનાવે છે અમારા ફઈ, ખાતા જ રહી જાઓ. તો પહેલાં તો બેટર પાથરી દીધું હતું અને નીચે ગેસ શરૂ હતો ધીરો ધીરો, એટલે ધીરે ધીરે પાકવા માંડે. અને એટલી જ વારમાં જો પરફેક્ટ રીતે ફરી ગોળ શેપ આપી દીધો હતો ઓલાથી, હાથમાં પકડવાનું શું કહેવાય એ મને નથી ખબર. બસ જો પરફેક્ટ શેપ અપાઈ ગયો અને ગેસ કરી દીધો ફાસ્ટ અને ફરતે ફરતે નાખી દીધું ઓઇલ. એટલી જ વારમાં આને પલટવાનો વારો આવી ગયો હતો. એટલે જુઓ ફઈ હમણાં જોજો ઓલા કેમ મોટા મોટા રસોઈયા ઓલા કરે એમ જોજો પલટી. એ એ એ એ જોજો હમણાં એ એ પલટો.